નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા રાધનપુર ખાતે આવેલ ભિલોટ ત્રણ રસ્તા ઉપર આ રામદેવ સીએનજી ગેસ પંપનું ભવ્ય ઉદઘાટન કરવામાં આવ્યું. પ્રસંગે પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, નાનાપુરા હનુમાનજી મંદિરના મહંત દેવગીરી બાપુ અને રેલવે સ્ટેશન ગોગા મહારાજના સંત શ્રી, Gujarat વિધાનસભા અધ્યક્ષના નાનાભાઈ પરબતભાઈ ચૌધરી ચૌધરી ગોવાભાઈ રબારી, અમથાભાઈ ચૌધરી, વારાહી માર્કેટ યાર્ડના ચેરમેન ભેમાભાઈ ચૌધરી, તમામ જે લોકો છે તેઓ ખાસ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે રાધનપુરના ઓગણે સીએનજી અને એલએનજી સ્ટેશનનું ઓપનિંગ સાધુ સંતોના હસ્તે કરાયું અને તેઓ આગળીઓ જે મોદી સાહેબનો હેતુ હતો કે પ્રદૂષણ મુક્ત Gujarat કરવાનો, તો સીએનજી અને એલએનજી ગેસ વાપરવાથી પ્રદૂષણ મુક્ત રહેશે અમારું ઈંધણ અને આગળીઓ ઓનલાઈન ગેસ મળશે બધાને, એલએનજી પણ મળશે અને સીએનજી પણ મળશે. જે આ નવું વર્ઝન આવી રહ્યું છે ટ્રકોમાં એલએનજી વાપરવાનું. અત્યાર સુધી સીએનજી તો હતું જ, પણ રાધનપુરમાં એક જ પંપ હતો ને ડોટર બુસ્ટર હતો. અમારો પંપ ઓનલાઈન છે અને ત્યાં આગળ સીએનજી અને એલએનજી બધાને ઓનલાઈન મળશે અને સાધુ સંતોના આશીર્વાદથી અમારો પંપ પહેલા દિવસથી ધમધમતો છે. એ બદલ બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
આ પંપ કઈ જગ્યાએ આવ્યો છે અને આપનું નામ શું છે અને આપ કોણ કોણ ભાગીદાર છો?
આ પંપ રાધનપુરની બહાર નીકળતા ત્રણ કિલોમીટરની દૂરી ઉપર કચ્છના વારાહી સાતલપુર રસ્તા ઉપર આવેલું છે અને ભિલોડ ત્રણ રસ્તા આ એડ્રેસ ઉપર છે.
અને કોણ કોણ ભાગીદારો છે?
ભાગીદારીમાં ગફુર કાકા ભરવાડ, રાકેશભાઈ પટેલ, દીપકભાઈ પટેલ અને હું ધર્મેન્દ્ર બારોટ, અમે ચાર ભાગીદાર છીએ અને અમારી ભાઈઓના જેવી ભાગીદારી છે. અમે ભલે કોમ અમારી જુદી જુદી છે, પણ અમે ભાઈઓ કરતાં અધિક જીવીએ છીએ.